પાલનપુર ખાતે અંદાજે રૂપિયા ત્રેસઠ કરોડના ખર્ચે નવીન જિલ્લા પંચાયત ભવન નિર્માણ પામશે બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે આવેલા હયાત જિલ્લા પંચાયત ભવનનું નિર્માણ લગભગ પિસ્તાલીસ વર્ષ પૂર્વે કરવામાં આવ્યું હતું સમયાંતરે જર્જરિત બનેલા ભવનનું એનડીટી ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું જેના રિપોર્ટના આધારે ભવનને જર્જરિત જાહેર કરવામાં આવ્યું છે સરકારે જૂના જિલ્લા પંચાયત ભવનને ડિમોલેશન કરીને તે જ સ્થળે નવીન જિલ્લા પંચાયત ભવન બંધાવવાનું મંજૂર કર્યું છે નવા ભવનના નકશા અને અંદાજ મુજબ આશરે રૂપિયા ત્રેસઠ કરોડનો ખર્ચ થવાનો

ત્યારબાદ નવીન જિલ્લા પંચાયત ભવનના નિર્માણ કાર્યોનો સત્તાવાર શુભારંભ થશે આ દરમિયાન હયાત જિલ્લા પંચાયતની તમામ કર્મ કચેરીઓને સમયાંતરે અન્ય યોગ્ય સ્થળે ખસેડવાની કામગીરી પણ સુચારુ રીતે ચાલી રહી છે જેથી વહીવટી કાર્યમાં કોઈ અવરોધ ઊભો ન થાય તેમ એક અખબાર યાદીમાં જણાવ્યું છે